સારામાં સારો ઉપદેશ છે. એને એવો સવાલ કર્યો છે, જ્યારે પણ તમે સમાજની અંદર એક સ્પીકરમેન નો હો તો તમારી પાસે કોઈ એવી કળા નથી કે તમે સમાજમાં ક્યાંય દેખાઈ શકો. સ્પીકર એક એવી વસ્તુ છે કે એમાં તમે તરત દેખાઈ આવો, કેમ કે એ લેવલ આખું અપ છે, એ સ્ટેજનું લેવલ છે. અને સ્ટેજ ઉપર જ્યારે આપણે બોલતા હોઈએ, આપણે સ્ટેજ ઉપર બોલતા હોય તે હજારો માણસ આપણી સામે આંખ સાથે આંખ મિલાવીને જોતા હોય, ત્યારે તમે જે સવાલ પૂછ્યો છે એનો મારે જવાબ દેવાનો કમ્પ્લીટ છે. હું જ્યારે આ ફિલ્ડની અંદર આવ્યો ત્યારે મને એક પારસ ટ્રાવેલ્સ તરીકે લોકો ઓળખતા હતા, પણ જ્યારે હું સ્ટેજ ઉપર બોલ્યો અને સ્ટેજને મેં જ્યારે પોતાનું બનાવ્યું ત્યારે અત્યારે નાનામાં નાનો માણસ અને મોટામાં મોટો માણસ મને અને મારી દ્રષ્ટિ અને એની દ્રષ્ટિ અને જોવામાં બેયની દ્રષ્ટિમાં ફેર પડી ગયો. મેં સમાજને એક ઉપદેશ તરીકે જોવાનું ચાલુ કર્યું કે મારે સમાજમાં કંઈક કરવું છે અને સમાજને સારો એવો મેસેજ દેવો છે, લોકોના જીવનમાં પરિવર્તન કેવી રીતે આવે અને લોકોને જ્યાં તકલીફ પડે છે ત્યાં મારે એને કેવી રીતે વાળવા, ઈ મેં ચાલુ કર્યું. અને લોકોએ મને જે જોવાની દ્રષ્ટિ છે એ દ્રષ્ટિ ફેરવી નાખી કે મુકેશભાઈ ગજેરા મોટિવેશન સ્પીકર છે, મુકેશભાઈ ગજેરા એક સારા એવા વક્તા છે, મુકેશભાઈ ગજેરાનું એક સ્ટેટસ છે, મુકેશભાઈ ગજેરા એક આ સમાજનો એક સારો એવો માણસ છે. આને જોવાની દ્રષ્ટિ ફરી ગઈ આખી સમાજને જોવાની દ્રષ્ટિ ફરી ગઈ. કેમ કે મેં જ્યારે માઇક હાથમાં લીધું અને લોકો હારે જ્યારે મેં ચર્ચાનો વિષય કર્યો, જ્યારે મેં ચર્ચા કરી, જ્યારે મેં માઇકમાં બોલવાનું ચાલુ કર્યું, તો લોકોની ભાવના ફરી ગઈ કે મુકેશભાઈ કંઈક અલગ માણસ છે. તમારી કળા છે, આ જે બોલવાની સ્પીચ છે એ તમારી કળા છે. જ્યાં સુધી તમારી કળા સમાજમાં નહીં દેખાય ત્યાં સુધી તમે કાંઈ નથી. આ દુનિયાને તમારામાં રસ નથી, આ દુનિયાને તમારામાં કઈ રસ નથી, ફક્ત તમારા રિઝલ્ટમાં રસ છે. તમે કેટલું ભણ્યા, કેવું ભણ્યા એનાથી કોઈ મતલબ નથી, તમે ટકા કેટલા લાવ્યા, આ દુનિયાને એમાં રસ છે. અને હું તમને બધાને એ જ શીખવાડવા આજે બે શબ્દો બોલ્યો છું કે દુનિયામાં, સમાજમાં, પરિવારમાં, ઘરમાં કે કોઈ પણ વ્યવહારમાં જ્યાં સુધી તમારા શબ્દો બીજા સુધી નહીં પહોંચે ત્યાં સુધી તમારી કદર નહીં થાય. અને આ એક એવું સ્ટેજ છે કે અહીંથી જે નીકળેલો માણસ છે અને અહીંયા જે શીખ્યો છે એને એક અલગ સ્ટેજ બનાવ્યું છે, પોતાનું એક ઇમેજ ઊભી કરી છે. હું એટલા માટે આ બહેનોને, ભાઈઓને, વડીલોને બધાને આ વસ્તુ હું શીખવાડું. હું તમને એવું લાગતું છે કે મુકેશભાઈ કેટલું ભણ્યા છે, હવે મારે તમને એક સવાલ પૂછવો છે. તમને મારા વિશે હું કેટલું ભણેલો છું એનું થોડોક પણ અંદાજો આવી ગયો છે, તમે કહી શકશો હું કેટલું ભણેલો છું?
ગ્રેજ્યુએટ.
ઓકે, તમે કહી શકશો?
Twelfth complete.
તમે?
દસ.
ઓકે બેન, તમે?
No idea.
નો આઈડિયા. તમે? કોઈ આઈડિયા નહીં?
Twelve.
Okay, હવે હું તમને સત્ય કહી દઉં, જો તમારી આંખો ફાટી જશે. હું કેટલું ભણેલો છું આ શબ્દ તમે સાંભળી અને તમને આખું વિચારધારા તમારી પણ ફરી જશે. હકીકતની અંદર હું મારા ગામની અંદર, ધારગણી ગામની અંદર હું ફક્ત ચાર ચોપડી ભણેલો વ્યક્તિ છું અને ચાર ચોપડીની અંદર ચોથા ચોથું ધોરણની પરીક્ષા મેં નથી આપી. આ સત્ય છે. શું કામે આ મગજમાં તમને ન બેસે? અહીંયા આવીને હું ઈ શીખ્યો કે શબ્દોને કેવી રીતે બોલાય, શબ્દો કેવા હોવા જોઈએ, શબ્દોને વળાંક કેમ આપવો. જ્યારે આપણે પાંચ પચીસની જગ્યાએ જ્યારે ઊભા હોઈએ તો એ આપણી બોડી લેંગ્વેજ કેવી હોવી જોઈએ, આપણા શરીરની અંદર કપડાં કેવા હોવા જોઈએ. હું અહીંયા જ્યારે આવ્યો તે પહેલા હું ક્યારેય ઈન નહોતો મારતો, પણ મને સાહેબે એક વસ્તુ કીધું કે જો સમાજમાં ઊભું રહેવું હોય અને બધાથી અલગ જ થવું હોય તો સૌથી પહેલા તમારી બોડી લેંગ્વેજ, તમારા કપડાં અને તમારા શબ્દો, આ ત્રણ વસ્તુ જો તમે ફેરવી શકશો તો તમે સમાજમાં ઘણા બધાના જીવન ફેરવી શકશો.